રાજકોટ Zepto ડીલવરી સામે આરોગ્ય વિભાગની કાર્યવાહી. જીપીએમસી કલમ 336 મુજબ કાર્યવાહી કરવામાં આવી. મીટ ચિકનનું ઓનલાઈન વેચાણ થતા કાર્યવાહી. શિવરાત્રીને લઈને આરએમસી દ્વાર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. શિવરાત્રીના પગલે માંસ, મટન, ચિકન ન વેચવાનું જાહેરનામું બહાર પાડ્યું હતું. 35 કિલો જથ્થો નાશ કરવામાં આવી રહ્યો છે. 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. રાજકોટ Zepto ડીલવરી સામે આરોગ્ય વિભાગની કાર્યવાહી. જીપીએમસી કલમ 336 મુજબ કાર્યવાહી કરવામાં આવી. મીટ ચિકનનું ઓનલાઈન વેચાણ થતા કાર્યવાહી. શિવરાત્રીને લઈને આરએમસી દ્વાર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. શિવરાત્રીના પગલે માંસ, મટન, ચિકન ન વેચવાનું જાહેરનામું બહાર પાડ્યું હતું. 35 કિલો જથ્થો નાશ કરવામાં આવી રહ્યો છે. 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો.
જી, ખાસ કરીને વાત કરીએ તો અમને આજ સવારે એક ફરિયાદ મળી, તે અનુસંધાને ઝેપ્ટો નામની જે ડિલિવરી એપ જે છે એના દ્વારા 450 ગ્રામ જે છે ચિકનનો જથ્થો જે છે કોઈ પાર્ટીને સપ્લાય કરવામાં આવ્યો, તો અનુસંધાને અમને ફરિયાદ અન્વયે અમારી ટીમ દ્વારા તારીખ 26/2/2025ના રોજ, એટલે કે મહાશિવરાત્રી નિમિત્તે માન્ય કમિશનર સાહેબ દ્વારા કોઈ પણ મીટ, ચિકન કે ફિશની કોઈ પણ આઇટમનું સેલિંગ અથવા વેચાણ કે સ્ટોરેજ કરવા પર પ્રતિબંધ ફરવામાં આવ્યો તો છતાં એના ભંગ બદલ, એટલે કે 329, 336ની કલમ જીપીએમસી એક્ટ જે છે એનો આ અમને આજે જે છે આરકે આઇકોનિક જે છે બિલ્ડિંગ છે એના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ સંસ્થા જે છે એ, એટલે કે વેરહાઉસ છે, જે ડોગરિયા સેલર લિમિટેડ છે અને જે ખાસ ઝેપ્ટો એપ્લિકેશન છે એનું વેરહાઉસ મુલાકાત કરતા 35 જેટલો ચિકન, મીટ અને ફિશની આઇટમનો જથ્થો જે છે એ મળી આવેલ હતો અને વિવિધ પ્રોડક્ટના નોનવેજ આઇટમના જથ્થો જે મળી આવેલો હતો, એ તમામ જથ્થો જે છે એ સીઝ કરીને એના પેકેટ છે ખોલીને એને નિકાલ જે છે ધારાધોરણ મુજબ એનો નિકાલ જે છે એ કરવામાં આવશે. આ ઉપરાંત સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના 10,000 રૂપિયાનો દંડ જે છે વહીવટી ચાર્જ સ્વરૂપે અમે વસૂલી કરી રહ્યા છીએ.